જયકાર બોલી લીધા? હા ને, તમે સાંભળ્યા ને તો બરાબર.
વાસુદેવાય નમઃ.
અમારે પૂછવું પડે કોઈ કોઈ વાર, હું મારું ધ્યાન ના હોય, હા ને, બધી વખતે કઈ બીજાની ભૂલ ન હોય, કોઈ કોઈ વાર આપણી પણ ભૂલ હોય.
નમો ભગવતે
પરમ કૃપાળુ એવા પરમાત્મા
ઓમ નમો ભગવતે
એવા ભગવાન દ્વારિકાધીશના કૃષ્ણના મુરલીવાળાના શરણે જતા મુંબઈની આ પુણ્યશાળી ધરતીમાં મુંબાદેવીને અને સિદ્ધિવિનાયકને સાષ્ટાંગ દંડવત કરીને
ઓમ નમો ભગવતે
સાથે સાથે
વાસુદેવાય નમઃ.
સંન્યાસ આશ્રમમાં બિરાજમાન સાક્ષાત સર્વે દેવોના શરણે જઈને એમની કૃપાની ભીખ માંગતા આપ સૌના હૃદયમાં બિરાજમાન એવા મારા બાકી બિહારીના ચરણોમાં વંદન કરીને આજે આપણે સૌ પંચમ દિવસની કથામાં પ્રવેશ કરી રહ્યા છે. પાંચમો દિવસ, 4 દિવસ ક્યાં વીતી ગયા ખબર ના પડી. એક સમય એવો હતો કે મીનાબેન ફોન કરતા કે બેન આપણે કથા નક્કી કરી છે, આ તારીખે આવવાનું છે, હા તમે તૈયારી કરજો, અમે પણ કરી રહ્યા છે. હા, કારણ કે આ તો વિશ્વના જગતના નાથને બોલાવવાની તૈયારીઓ કરવાની છે. હા, સામાન્ય વ્યક્તિને બોલાવીએ ને ત્યારે પણ આપણે અમુક તૈયારી કરીએ છીએ, ત્યારે આ તો જગતનો નાથ છે, જગત પિતા છે. કૃષ્ણમ વંદે જગતગુરુ. હા, એવા પ્રભુને આપણે બોલાવવાના છે. સાથે કાલે આપણે લાલાનો જન્મ દિવસ ઉજવ્યો છે, પ્રાગટ્ય દિવસ ઉજવ્યો છે. હા, ખૂબ આનંદ કર્યો, બધાએ ભેગા થઈને મીઠાઈ ખાધી પણ, ખવડાવી પણ. હા, અને એવા લાલાના શરણે જતી વખતે બે હાથ અને ત્રીજું મસ્તક નમાવીને એક નાનકડી અમથી વધાઈ ગીત આપણે પહેલા લઈશું. કેમ કે આપણે ધન્યભાગ છીએ કે આપણા ઘરે લાલાએ જન્મ લીધો છે.
અને લાલો આવ્યો છે ત્યારે હું તમને વધામણી કાલે આપી રહી હતી, પણ આપણે બધા એટલા આનંદમાં હતા કે પછી એકબીજાને ગળે વળગીને બધાય નહીં આપી શક્યા. હા, એટલા બધા આનંદમાં હતા કે બધા જ ઊભા થઈને નાચતા કૂદતા લાલાને મનાવી રહ્યા હતા. તો આજે હું એવો ભાવથી તમને વધામણી આપી રહી છું કે તમારા ગળે વળગીને તમને વધામણી આપી રહી છું ને તમે મને વધામણી આપી રહ્યા છો એ રીતે. કારણ ભગવાન સૌના છે, મારાય છે, તમારાય છે. અને મારા છે એ તો હું પ્રોપર ટકોરા બંધ કહું છું, બાકી તમારામાંથી કેટલાના છે એ તમે બધા છે ને? અચ્છા, બહુ સરસ. જય હો, જય હો.